સાધલી ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચારના આક્ષેપ અને નિષ્ફળ કામગીરીને લઈ બસ સ્ટેન્ડ ખાતે ધરણા કાર્યક્રમ યોજી વિરોધ કરવામાં આવ્યો. શિનોર તાલુકાના સાધલી ગામે સાધલી ગ્રામ પંચાયત દ્વારા કરાયેલા ભ્રષ્ટાચારના આક્ષેપ તેમજ નિષ્ફળ કામગીરીને લઈ અનોખો વિરોધ. સાધલી બસ સ્ટેન્ડ ખાતે મોટું બેનર મારી બેનરમાં સમાચારોના કટિંગ અને ગંદકીના ફોટા સાથે સાધલી ગ્રામ પંચાયતની નાકામી અને નગરના રોડ અને ગટર લાઇન તેમજ વિકાસના અટકેલા કામોને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાધલી તલાટી દ્વારા થયેલ 12 લાખ ઉપરાંતની ઉચાપતના આરોપીને પોલીસ કેમ પકડતી નથી તેમ પોલીસ પણ જાહેરમાં આક્ષેપો કરવામાં આવ્યા હતા. ધરણા કાર્યક્રમમાં સાધલી ગ્રામ પંચાયતના જ પુરુષ અને મહિલા સદસ્યોને અલગ અલગ સોસાયટીમાં રહેતા મહિલાઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ધરણા પર બેસી અનોખો વિરોધ કરવામાં આવ્યો. બંધ કરો એ ભ્રષ્ટાચારના ગીત સાથે લોકો ધરણા ઉપર જોડાયા અને ભ્રષ્ટ તેમજ ઊંઘતી સાધલી ગ્રામ પંચાયતને તંત્રને જગાડવાનો પ્રયાસ કરાયો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, સાધલી ગ્રામ પંચાયત સદસ્યો, મહિલા સદસ્યો અને ગામના યુવાનો, આગેવાનો, મહિલાઓ મોટી સંખ્યામાં ધરણા ઉપર બેસીને વિરોધના કાર્યક્રમમાં સાથ અને સહકાર આપ્યો. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ મુદ્દે શું એક્શન લે છે, પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ થાય છે. સાધલી ગ્રામ પંચાયતમાં સાત મહિલાઓ ચૂંટાયેલા છે. મહિલાઓના બદલે તેઓના પતિઓ વહીવટ કરવાના હોવાને કારણે કોઈ જ ગામનો વિકાસ થતો નથી. તે માટે સાધલી બસ સ્ટેન્ડ પાસે પંચાયત દ્વારા આચરેલા ભ્રષ્ટાચાર વિરુદ્ધ ધરણા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ટ્રાફિક જળવાય તે માટે શિનોર પોલીસ દ્વારા બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. રિપોર્ટર સંજય ખત્રી.
નીલોફરબેન ઇમરાનભાઈ રાઠોડ. મેં કેટલી વાર પંચાયતમાં જઈ જઈને આવી, 4થી 5 વખત અમે ટોળું લઈ લઈને ગયા, પણ કોઈ ધ્યાન જ નહીં આપતું ને કોઈ રોડ બનાવવા રાજી નહીં. આજે 7 વર્ષ થવા આયા, કોઈ રોડ બનાવવા જ રાજી નથી. કેટલી વાર કહેવાનું? છોકરાઓને બાલ મંદિર લઈ જવા હોય, મોકલવા હોય તો પણ અમે ગભરાઈએ કે કીચડમાં કેવી રીતના જવાનું અમારે. આવું ના ચાલે. એકતાનગર સોસાયટીમાંથી નીલોફરબેન ઇમરાનભાઈ રાઠોડ.
પ્રતિનિધિ છું. મારી વારંવાર સરકારને અને પંચાયતને અપીલ હોય છે વિકાસના કામોને લઈને. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો અમારા કામને ખાલી રાજકીય કિન્નાખોરી રાખીને સાઈડમાં કરીને અમારા કામો મંજૂર કરવામાં આવતા નથી અને મંજૂર થાય છે તો એને લેટ કરીને એની મુદત પૂરી થઈ જવા દે છે, જેથી કરીને કેન્સલ થાય. આવા અવનવા પેતરા કરીને માત્ર ને માત્ર અમને હેરાન કરવામાં આવે છે અને એવું સાબિત કરવામાં આવે છે કે તમે અમને મત નહીં આપો, અમારા વિરુદ્ધમાં મત આપશો તો અમે તમારા કામ નહીં કરીએ. તો તે દરમિયાન અમે આટલું મોટું મસ્ત મોટું કૌભાંડ પકડેલ, જેમાં 12 લાખની ઉચાપત કરેલ છે સરપંચ અને તલાટીએ. તેની તપાસ કરતા અમે હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટમાંથી હુકમ કરવામાં આવે છતાં પણ હજુ ફરિયાદની અંદર સરપંચનું નામ દાખલ કરવામાં નહીં આવતું. એટલે આટલી મોટી ચોરી છુપાડવા પાછળ પોલીસનો બી શું હાથ છે, શું રસ છે એ અમને સમજાતું નથી. આ પબ્લિકના પૈસા છે, વહેલી તકે ફરિયાદ દાખલ કરે અને એના ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી સરકારને અપીલ છે.
આજ રોજ સાધલી ગ્રામ પંચાયતના વિરુદ્ધમાં ધરણા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો ગ્રામજનો દ્વારા. એના બે મુદ્દા છે. એક પ્રાથમિક સુવિધા જે ગામ લોકોને નથી મળી રહી અને બીજો મુદ્દો છે ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય એને લઈને આજે ગામજનો દ્વારા ધરણા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એની અંદર ગામજનોનું એવું કહેવું છે અને આવા વરસાદની અંદર ગામજનો જ્યારે સુવિધા માટે પોતાના બેસતા હોય ત્યારે સરકારે વિચારવાની જરૂર છે અને સમજવાની જરૂર છે કે તકલીફ છે ત્યારે ધરણા પર આવીને બેસે છે નાના બાળકો સહિત, અને ધરણાની અંદર બેસતા હોય આવા વરસાદની અંદર ત્યારે સરકારે જાગવાની જરૂર છે. ટેક્સના પૈસાથી આ લોકો લીલા લહેર કરે છે. 12 લાખ કમાતા માથાના વાર ઉતરી જાય છે અને પગના ચંપલ ઘસાઈ જાય છે ત્યારે 12 લાખ ટેક્સ ચૂકવાય છે અને આ ભ્રષ્ટાચારીઓ 2 મિનિટની અંદર 12 લાખ રૂપિયાની ઉજવણી કરી લે છે અને લઈને વાપરી લે છે. ત્યારે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ગામના એક આગેવાન દ્વારા પિટિશન દાખલ કરવાની કરી હતી, એને લઈને પણ આજે ઓર્ડર આવી ગયો છે. તેમજ જ્યારે મુખ્યમંત્રી સરપંચોને સંબોધતા હોય ત્યારે એમ કહેતા હતા કે કોઈ પણ ભ્રષ્ટાચારીઓને છોડવામાં નહીં આવે, તો આ પહેલા પકડો તો ખરા ભ્રષ્ટાચારીઓને, પછી છોડવાની વાત કરજો. આજે જ્યારે ભ્રષ્ટાચારીઓને પકડવામાં નથી આવતા ત્યારે છોડવાની વાત કરી રહી. એટલા માટે મીડિયાના માધ્યમથી સરકારશ્રીને અમે જાણ કરીએ છીએ, તાલુકા વિકાસ અધિકારીને જાણ કરીએ છીએ અને મામલતદારશ્રીને જાણ કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આની કાર્યવાહી કરવામાં આવે અને લોકોને પ્રાથમિક હાલાકીનો જે સામનો કરવો પડે છે અને સમસ્યા છે એનો ઉકેલ આવે, એને લઈને જ આજે રજૂઆત હતી અને ધરણા પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.